એટલે આ હગન ઘરી તો તાળું છે. હવે અરે આ ક્યાં ચા છે લાગી, અરે શેતર બીતર ગયા છે. લાગી ફોન કરવા દેજી. એટલે હગા ચા હતા? શેતર હતા એમ? તો હું તો તમારા ઘરે આવ્યો હતો. શેતર આવું એમ? તો મેં તમારી શેતર ચા જોયું છે? ગોમમાં પૂછું એમ ને? હા, તી હારું વાળો ગોમમાં પૂછું, બરોબર? એ શેતરે જ આવી, હું શેતરે જ આવું છું. એ આ હગો કરી રહેતા નથી ને આવા નવા લોચા કરે. હગો ઘરે રહેતા હોય ને તો સારું, ઘરે હવે રહેતા નહીં. હા વડીલ,
બોલો ને.
આયો આપણે આ કોંતીજી શેતર જવું હોય ને?
કોણથી ના છે એમ?
હોય.
સારું હેડો, મેં ભારે હું બતાવું.
હેડો તો તમારો એટલો હાનપાર હેડો.
લેકી લાયા.
યાર, 8 લાખની ગાડી લાવ્યો.
એસી બેસી ચાલુ કરો.
સારું લાગે. ચલો આઈ લો, આઈ ને હેડો. લે વડીલ, ઓ વડીલ,
અલ્યા એ મન તો એસી ચાલુ હોગાઈ ગઈ બુડો, બોલો.
એ ઈશ બંધ કરી દે. હવે ચી બાજુ, આ બાજુ જવાનું કોમ? નેરિયમ.
હા, આઈ જાવ તો નેરિયમ.
નેરિયમ જવાનું એમ?
ખેતરમાં નેરિયમ છે.
એટલે વડીલ, આ તો ગાડી જાય મેરી હો.
એટલે એ ચમ ના જાય?
એટલે બધું નેચે અડી રહે.
તમારે પાછું ને હતું નહીં.
આ ગાડી તો બધું નેચું આવે એટલે અડી રહે.
ભાઈ ગાડી નવી એટલે તમે ગારા નહીં નાખો, મને ખબર.
હા જ ને, એવું નહીં હાટું વડીલ, નવી ગાડી અને ભાઈ જાય નહીં.
અમને ખબર. તમારે ગારા વાળી થાય ખરી ને, એટલે તમારે નાખવી નહીં નેરિયમ.
હવે ગારાવાળી તો ધોરાઈ દઈએ, એમાં શું 50 રૂપિયા લે તું આના. હવે શું કરશું ગોળો? આ કેટલું કેટલું છેતરું છેતર છે?
તો ખેતર તો ઘણો ઉડો, હેડે જાઓ તો પેટ નીકળી જાય તમારા મારે.
ઓહો, તો હવે લોચા મારે હવે શું કરશું કહો?
તો એક કામ કરો, હવે મારા ટ્રેક્ટર છે તો ટ્રેક્ટર લઈ લો.
હેઠ હેઠ કરતા તો એના સિવાય બીજું શું સારું?
હોવે હોવે, મારે હું તો મેટર કરીને ટ્રેક્ટર લઈ લઉં ગમે.
હા તો હાલો, ગાડી હું સાઈડમાં કરી દઉં, બરોબર? હા, ગાડી જ હા, ગાડી મેં વાંધો જ નહીં ને.
અરે વાંધો નહીં, તમ તાર કોઈ ના ગાડી નડે, કોઈ ગાડી નડે ભમાઈ નાખું, ખબર છે?
હા તો કાચ ચડાવી દો, કાચ. હા, કાચ ચડાવી દો.
હું પાછો નકરી મેટર જ કરું.
આપણે ના મેટર આપણે નથી કરવું.
અરે ગમે ને ભમાઈ નાખું છું ગાડીને, કઈ કરે લોક બોક મારજો પા, અમારા છોકરા પાસે વીસેલા વાગે ગાડી.
એટલે હગા આર્યું ટેટ કરે શું તમારું?
હોવે હોવે હોવે, નવું છોડાય ને હમણાં.
નવ લાવ, નવ છે હમણાં.
હોવે હોવે,
લાવ ચાલ ચાલ, હું ચલાવી.
લ્યો હવે ચલાવી લો.
હા તો ફરતી લે વડીલ, ફોન તમે કરો
કઈ નહીં બુડો, નકરે જે તે નકરે ભમાવું જ છું, બધા ઝઘડા જ કરું, મેટર જ કરવાની આપડે તો.
ઝઘડા કરો, પણ હવે તો તમારી ઉંમર કેટલી થઈ? હવે બહુ મેટર ના કરાય. બોલો,
ઉંમર તો થઈ, પણ હવે ઝઘડા કરવાનો મેલતો નહીં હું.
તમારી ઉંમર હોમું તો જુઓ.
ઉંમર હોવું પણ સારું, મને ભમાયા વગર કઈ આવડતું જ નહીં.
એવું એમ ને? તો આ ટેક કરે ભમાઈને જ લાગે એવું મને.
અરે ભમાઈ ના જ વળી, હપ્તા બપ્તા કઈ ભર્યા જ નહીં.
એવું એમ ને?
બાત જ હોમ થઈ જવાનું, હપ્તા ભરવાના જ નહીં,
ઓહો,
એક રૂપિયા ભરે નહીં.
આ વડીલ ખતરનાક લાગે હો મને. ખાતવવું પડશે આપડે. ગાડી છે એ મેલીને જતું રહેવું પડશે. હા તો હું શું કહો બીજું, આમ શાંતિ ને?
હો મજા મજા હે વળી આપડે તો.
બરાબર.
ના ઉગે ઝઘડા જ હોય.
તો મેટર વાળાને તો એવું જ ને.
તમારે મજા ને?
અમારે મજા શાંતિ. હવે આ ઝઘડા બાબતે હવે બધું મેલ દે, તમારી ઉંમર હવે થઈ ગઈ છે એટલે મેલી દેવાય બધું.
ના ના બાપ, ઝઘડા કર્યા વગર મજા જ નહીં આવતી મને.
એવું એમ?
વગર નહીં આવતી બધું.
હવે કરવાનું શું?
મેડલ બેડલ થાય ને તો ખાલી મને ફોન કરવાનો.
હા ના યાર, હું મેટર કરતો જ નહીં.
અને આપણો કોક ખાલી નોમ લે ને તમારું તો મને ખાલી ફોન કરજો, તો આમ ભમાઈ નાખું બધાને.
ના પણ હું મેટર કરતો જ નહીં, થવા જ નહીં દેતો મેટર.
ના પાડો કદાચ થઈ જાય તો
હા થઈ જાય તો વાંધો નહીં.
તમ તાર અડધી રાતે ફોન કરવાનો.
તો ગામમાં તો તમારે મારા ભરે તમે જ ને,
અરે ગામમાં માથા ભારે હું જ, બીજું કોઈ નહીં.
કોઈ ન હોય ને.
ગમે ના પણ ટ્રેક્ટર ચડાવી દઉં, ખબર છે?
ઓહો, તો મર્ડર બર્ડર કેસ નતો તો લાજી લો જશે મર્ડર બર્ડર કેસ.
ઓહો, જેલમાં જ હતો, આ તો હમણાં છૂટીને આવ્યો હું.
ઓહો,
302 હતી.
302 હતી એમ?
આ તો રજા ઉપર આવ્યો ખાલી ભાઈ.
આખા ગામનો રસ્તો હે નહીં, લડવા આવે. આખા ગામનો રસ્તો નહીં, એમને હેડું હે. આખા હો સાધન હેડે હે અને અમારી જોડે અમારા જ શું ભારી ગયા હે. હવે ચોક આવે ને રસ્તા વચ્ચે અમારે વગર મેલવા નહીં એને. હા હા, એમને હેડવું હોય, આખા હો સાધન હેડે હે ને અમારે ઓલું કરે. અમે હેડે એટલે જ નડ્યા.
લે વડીલ, થાપાવા નહીં.
ના ના, થાપાઈ ના.
ના, થાપાવા ના હોય ના.
ખબર નહીં પડતી આ ટ્રેક્ટર ખબર નહીં પડતી તને?
લે વડીલ, એ
એટલે પણ શું હે મેઠાજી?
હે,
વડીલ,
મેઠિયા શું હે?
તને ખબર નહીં પડતી ટ્રેક્ટર આવે, ટ્રેક્ટર આવે?
લે વડીલ, લે
હે,
તું અહીં જતો રહેજે, હવારાની મેટર હેડું હું.
તમે ટ્રેક્ટર બેહો બુડો.
લે પણ વડીલ, આપણે થાપાવો નહીં રહ્યો.
અહીં જતો રે, તને કહું.
એટલે આપણા બુડો એમની વચ્ચે હેડો આવે,
લે એટલે
લે
વચ્ચે હેડો આવે,
એમ નહીં, તમારો રસ્તો હોય,
એ વડીલ, એ વડીલ,
આમ સાઈડ
તમારો રસ્તો હોય,
એ વડીલ, લે
વચ્ચે હેડો આવે.
તમારો રસ્તો હોય.
એ વડીલ,
રસ્તો બાપુ નો હે, ખબર?
લે તમે, લે વડીલ,
હારું તું જા
આ મેઠાજી નો રસ્તો.
મેઠાજી, તઈ જો.
આ જો તને કહી દઉં, જો આ ટ્રેક્ટર આવતું હોય
હું કરું?
રાખજી, હું લાયો હું.
બે એક જેવા ભેગા થયા, હવે કરું શું?
બાપ ટ્રેક્ટર આવતું એટલે સાઈડ આવવાનું.
તમે જતા રહો, મગજ ના ખાઓ મારું.
અને શું કરી લઈશ, શું કરી લઈશ?
મારું હવારાની મેટરા મેડું, એક તો બાઇક બગડ્યું હે
તે બાઇક બગડ્યું તો વચ્ચે હેડવાનું, વચ્ચે હેડવાનું,
અને રી તમારી ઉપર જતી રહી, એના કરતા જતા રહો, સારી વાત છે એમ.
સાઈડમાં હેડવાનું. જો આ ટ્રેક્ટર આવતું હોય એટલે સાઈડમાં રહેવાનું.
સાઈડમાં નહીં જાય બાઇક, નહીં જાય બાઇક, બાઇક સાઈડમાં જાય જ નહીં. લે સાયકલ જા, લાદ દે,
મને નાહી દઉં હમણાં.
લે વડીલ, લા ના ભાગી જા બા.
લાદ દે,
એટલે હમણાં નાહી દે તો કે નાહી દે.
લે તમે હેડો, લે હેડો, જાઓ દો.
લે જતા રહો અહીં. મગજ તપેલું હે.
લે વડીલ, હેડો તમે.
એટલે કોઈ મગજ તપેલું,
એટલે
લે વડીલ પણ
કોઈ મગજ તપેલું છે, હે તપેલું છે, તપેલું છે. તને કીધું ખરું કે ટ્રેક્ટર આવતું એટલે
લા લઈ જો, લઈ જો અમને.
લે હગા તમે, લે હેડો યા
સાઈડમાં રહેવાનું.
અને હમણાં ભમાવા પડશે જબ્બર એમ કહું.
વડીલ,
અલ્યા ભમાવાની વાત ના કરશો ને, હમણાં આ સોબલું બાબલું ઉતરી જશે તમારું.
નક્કી વર્તાવ, હું અહીં બેઠો હું. તમારું ટ્રેક્ટર ને હળગાઈ દઉં ને તો મારું નામ એ ચેટોજી નહીં.
એટલે હજી
આવો તમે વર્તા હેડો હવે.
એમ કે ટ્રેક્ટર
બાઈક તો સાઈડમાં નહીં જ લેવું.
લે જાઓ દો ને વડીલ, લે હેડો,
તમ તાર હાદો હોય તો હેડો આવજી, બરોબર?
હા
ભમાયા વગર નહીં મેલું છું હાલ ફિલાફી.
હેડો હેડો.
હા તો છું હું.
હાથી એ તો વાંધો નહીં.
તમે સાઈડમાં કરજો તમારું ગાડી સાઈડમાં કરજો.
સાઈડ વગર, સાઈડ વગર, સાઈડ વગર ને હમણાં હરગાઈ દઈશ બાઈક બાઈક બધું નાહી દઈશ બધું આપણે.
સાઈડમાં નહીં કરવાનું, કર દે. નહીં કરવાનું, સાઈડમાં કર દે.
એ વડીલ, લે આ તો સાઈડમાં આવીને ગાડી રો, હું તમે આવતા રહો જોજો.
એટલે આને હમણાં કરતો,
બાઈક સાઈડમાં આટલું નહીં જાય,
અરે હાલે ને હમણાં માર ખા હારી.
લે જાઓ દો હવે ને.
નહીં કરવાનું.
હમણાં ઢેસણ ભાજ જાય હજુ, હમણાં છૂટી ના 302 બે. હું ભમાયા વગર નહીં મિલતો, લઈ લે સાઈડ પર.
બાઈક નહીં લેવાનું સાઈડમાં, જી સાયકલ લેવાનું.
અલ્યા લઈ લે કહું ને કે હમણાં હાલ ને હમણાં ઢેસણ પેલા ભાજ જાય તારા.
બાઈક લેવાનું જ નહીં સાઈડમાં, બાઈક લેવાનું નહીં. હાથે લઈ લે, લેવું હોય તો
અલ્યા મહેમાન હારે આ હાલ
લે
તો કને ખેતરમાં એમ નહીં, ખેતરમાં તાર જાવું હે ને તો જતો રહે.
હમણાં ભગાવા છો ઢેસણ હમણાં. અરે શેતર મારે હગલ લઈ જાવ ઓલા શેતર સાઈડમાં કર ને, હાલ તારા ઢેસણ ભાજ જા બી બી
હવારાનો મેટર ફરું
થિયેટર ફરતો હોય તો હે
જતો રે. બાઈક સાઈડમાં ખસે નહીં, આજે નહીં ખાય તારે ટ્રેક્ટર હે ને ના હોય ને તો ધૂળમાં ઉલમ દે હરગાઈ મેલ.
સાઈડમાં કર, સાઈડમાં કર, સાઈડમાં કર, સાઈડમાં કર, સાઈડમાં કર, સાઈડમાં કર,
બાકી આમ સાઈડમાં જતો રે. આમ સાઈડમાં સાઈડમાં કાઢ લે, બાઈક મારું નહીં જાય.
સાઈડમાં નહીં નીકળે ટ્રેક્ટર, નહીં નીકળે બાઈક સાઈડમાં કર.
મારે બગડ્યું બાઈક બગડ્યું.
એ વડીલ, રો રો રો, તમે આગળ, હું સાઈડમાં કરી દઉં.
અલ્યા પણ બેમાં તમે જવા દો.
એ
લે રો.
અલ્યા આ બે અરે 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 ડાબડી મોઢો સાઈડમાં બાઈકમાં લઈ લેવાનું.
બાઈક તો આજે સાઈડમાં નહીં જાય ને કાલે નહીં જાય.
બાપુ આવતા હોય ને તો સડી જાય માથે ટ્રેક્ટર.
બાપુ આવે વર તો બાપુ જો હમણાં બાપુ આવો ખબર પડે વરસાડો.
અરે વાંધો નહીં તમ તાર
તમારું ટ્રેક્ટર ના હરગાવ ને તો મારું નામ કહેતો જ નહીં.
ભૂકા કાઢી નાખું, તને હજુ ખબર નહીં હું કોણ મોણા હું.
ભૂક્કા તો હવે કોણ કાઢશે એ તમે જોઈ લો. તા જવું આવો તમે વર્તા આવો
તારું ગોબરું ગોબરું ઉતરી જાય.
લે
હેડો, હું જ બેઠો
ઓય
વડીલ, આ ફોન લો તમારો.
હું.
જાઓ તો પૂરા તમે ના ઉતરી જવાનું તમારે નેચે.
લે પણ વડીલ, આપણે ઝઘડો ના કરાય.
અલ્યા તમારે કીધું ખરું કે હું તમ તાર પહોંચી વળીશ, ગમે ભમાઈ નાખું ખબર છે.
ના ભમાવો એમ કોઈ નહીં.
તમ તારે તમારે બેસી જ રહેવાનું. આ હરા ડાબડી બોધા
ઘુમાયો ઘુમાયો,
જા જા મેઠે કાઢિયા જા, કાઢિયા મેઠે જા. વર્તા આય તારું જો ટ્રેક્ટર ના હરગાવ ને તો મારું નામ ભેટોજી નહીં.
વર્તા હું વર્તા હું તું વર્તા કહી રે વર્તા વાહ કાઢી નાખું તારી તો.
આય તું વર્તા, હું જાઉં છું, આય તું આગળ બેઠો આય.
ભમાવામાં તો જબર ભમાયો હે,
ભમાવામાં હું કોઈને બાકી જ નહીં રાખતો. આ તો હવે તું ખબર તમે વચ્ચે ઉતરી ગયા,
પણ હવે મારે તમારે લડવાનો દિવાય નહીં રે મારે.
તમને ના પાડી કે હું તમને ભમાવતો તમારે બેસી દેવાનું, વચ્ચે ઉતરવાનું નહીં.
પણ મારે ભમાવો તો દિવાય નહીં રે.
મને પણ મગજ છે ને મારું ખરાબ છે.
તમારો હક હોય મારો હક, એટલે મારે તો હું તો પારકા ગામમાં, એટલે મારે મેટર ના થવા જોઈએ. મારા લીધે તમારે થોડી મેટર કરવાની હોય.
ના કોઈ બી હોય તમ તાર હું પહોંચી વળી ગમે ભમાઈ નાખી.
એવું ના કરાય ભંગાવાય નહીં. એ ભાવ હતો દારૂ લેવાનો કે મારે તો મરી જાય તો શું કરવાનું?
ના ના હવે જેલમાં તો હું રજા ઉપર આવ્યો ઘરે,
એ સાચી વાત.
બીજી ભૂખું લેવું.
હવે મેટર ના કરાય.
ના વળી મને મહેરત નહીં આવતો મેટર કર્યા વગર.
તમારી ઉંમર તો હવે થઈ ગઈ એટલે
ભલે લાકડા જાય એવી થઈ ગયો પણ હું મને ભમાયો વગર મજા જ નહીં આવે.
સારું. હવે બધું જવા દો, જી પાર પડ્યું. હવે તમારું નામ શું? ને
મારું નામ મેઠોજી.
બેઠા એમ, બરાબર. જેવું નામ એવું કોમ.
હા કરી નાખું બધા હાકા,
હા હતા.
તમે હોય ને હાકા કરી નાખ.
રસ્તો બહુ ના, હું મેટર ઝઘડા કરતો જ નહીં.
તમે ઝઘડા બગડા કર્યા લાગતા નહીં તમે? એમ ના તમને બીક લાગે બહુ ઝઘડે.
બીક નહીં, મારી ગામમાં કેટલી આબરૂ છે તમને નહીં ખબર.
હા, અમારી તો આબરૂ એવી છે ને, અમારું કોઈ નોમ જ ના લે, ખબર છે?
હા, એ તો મને દેખાણું કે તમારી આબરૂ ચેટલી. ઓલો દારૂડિયો તમારે કેવું બોલી ગયો ને તમે એમ કહો આબરૂ મને ખબર નહીં. કેવું આમ રહ્યા તું, આ રસ્તો સારો નહીં.
જો હે જીવો ખોળેલો.
હા, જોયો હગાને અહીંયા જઈને મારો પડશે, હગો ઘરે રહેતો નહીં.
તમારા હગાને હવે મારા સોમાં હવે ચેતરમ લેવાનું ઊભું.
અને મને ફોન કરી કરી કે હગા આવો આવો આવો, ફોન કરે, રોજ ફોન કરે.
આમ તો હવે આ તો તમે હતા લાઈક હું બીજા કોઈની હંગા જવું હોય નહીં.
અરે સાચી વાત, રસ્તો બહુ ખરાબ થઈ ગયો ભાવ.
એ જાઓ દો, જાઓ દો,
હે કાકા, આ કોટા સાઈડમાં કરજો.
જાઓ દો.
એટલે હમણાં હાલ આને ભમાઈ નાખું.
એ તમે બે વાગા, હું વાત કરતા રહો. તમે બે. હે કાકા, આ કોટા સાઈડમાં કરો ને.
હો, પણ જાઓ દો ને, આ જગ્યા જગ્યા પડી છે.
પણ આ રાજા આ ગાડીમાં ના નેરે ટ્રેક્ટર કોટા સાઈડમાં કરો, પંચર પડશે.
જતી નહીં થાય, આજે નહીં થાય, કાલે નહીં થાય.
એટલે સમની થાય.
ના,
એટલે તને ખબર, એટલે સાઈડમાં સાઈડમાં કર.
એ હગા,
આ નહીં કેવો જાણો હે, મારા બાનો જ છે ને, એટલે આમ જગ્યા જગ્યા પડી છે સાઈડમાં.
તારા બારનો રસ્તો હે? અરે હું તો મજાક કરું ખાલી.
હા, એમ ઉપરો
એટલે
હવે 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 નોમ લે, હવે નોમ લે, હવે નોમ લે, હવે નોમ.
મેઠાજી તાડી જાઓ મારું.
તારી નહીં આલું.
કેમ
હવે નોમ લે, લઈ લે કોટા લઈ લે.
કોટા તો આજે નહીં રહેવાના, કાલે નહીં રહેવાના.
તારા બાનો રસ્તો, તારા બાનો રસ્તો લઈ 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 લે, લઈ લે, લઈ લઈ લે, લઈ લે, લઈ
મારા બારો નહીં પણ નહીં રહેવાના. ના,
એ હગા, લે હગા,
લે કોટા લઈ લે, કોટા લઈ લે, લઈ લે કોટા,
કોઈ કોણ અમને
લે પણ યાર લઈ લો ને હવે કોટા, તમને ખબર નહીં પડતી.
કોટા લઈ લે, કોટા લઈ લે,
સારું એમ સાહેબ.
આ ટ્રેક્ટર ગાડું કોટર લઈ લો યાર.
લઈ લે, લઈ લે. નકા જો આ જો ભમાઈશ.
લઈ લો
લઈ લે, લઈ લે, લઈ લે, લઈ લે કોટા
બસ
લઈ લો, આ લઈ લો, બધા લઈ લો.
લઈ લે બધા. તને ખબર નહીં કે આ કોણ હે? હે હે કોણ હે ખબર નહીં તને? હે કોણ હે?
હા, જો હવે થઈ ગયું ને ઓકે.
હેડો હેડો હગા હેડો.
એડો હવે અમે જાઓ.
તારી લઈ લે તારું, તારી લઈ લે તારું.
અરે અરે લે હગા, તમારા ગામમાં લે હગા,
તમે આપો હવે.
લઈ લે, લઈ લે ને હમણાં બીજી બે મોરીસ લઈ લે.
મારે થઈ ગયો કમ્પ્લીટ.
લે હગા,
હવે તારા હાથમાં ધારી હતી એટલે, અલ્યા હમણાં
આ ટાયર કાપી નાખી હમણે.
એ
જાઓ સોના મોના.
હવે તારા હાથમાં ધારી હતી એટલે હું બિયાણો.
હગા, હગા હેડો. એટલે તમારા ગામમાં હગા આવવાના આવે કેટલા હે યાર?
એટલા છે તેમ જ હું ભમાવું છું બધાને.
લે આ ભમા ભમા ભમું.
અરે ભમાયા વગર યાર અરે જ નહીં હંગારે.